અમદાવાદમાં મેટ્રો સ્ટેશનથી શહેરના કોઈપણ ખૂણે જવું હવે બનશે સરળ. અમદાવાદના થલતેજથી દર 25 મિનિટે, વસ્ત્રાલથી દર 20 મિનિટે અને સાબરમતીથી રિવરફ્રન્ટ રૂટ પર દર 15 મિનિટે AMTS બસ મળશે. અમદાવાદના શહેરીજનોને મેટ્રો સ્ટેશનથી પોતાના વિસ્તારમાં સરળતાથી જઈ શકે તેના માટે હવે AMTS દ્વારા મેટ્રો ફીડર બસ સેવાની શરૂઆત કરવામાં આવી છે. મેટ્રોના બે મુખ્ય સ્ટેશન થલતેજ અને વસ્ત્રાલથી ફીડર બસ સેવા શરૂ થઈ છે, ત્યારે સાબરમતી રિવરફ્રન્ટના રૂટ પર બસ શરૂ થઈ છે. આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લીલી ઝંડી બતાવી બસોનું પ્રસ્થાન કરાવ્યું હતું. થલતેજ મેટ્રો સ્ટેશનથી એસજી હાઈવેથી પશ્ચિમ તરફ બોપલ, શીલજ, ઘુમા, પ્રહલાદનગર, ઘાટલોડિયા વિસ્તારમાં AMTS બસ જશે, જ્યારે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશનથી ઓઢવ, આદિનાથનગર, સિંગરવા ગામ થઈ અને વસ્ત્રાલ પરત ફરશે. ત્યારે મેટ્રો સ્ટેશનના કનેક્ટિવિટી માટે થલતેજ મેટ્રો સ્ટેશનથી કુલ 6 રૂટ પર સર્ક્યુલર અને એન્ટી સર્ક્યુલર રૂટની AMTS બસ સેવા શરૂ કરવામાં આવી છે, જ્યારે થલતેજથી સાઉથ બોપલની 60 નંબર શટલ બસ રૂટ શરૂ કરાયો છે. થલતેજ મેટ્રો સ્ટેશનથી એસજી હાઈવેના પશ્ચિમ તરફના બોપલ, હેબતપુર, શીલજ, ઘુમા, સિંધુ ભવન રોડ, વકીલ સાહેબ બ્રિજ તેમજ સોલા, ઘાટલોડિયા, ભુયંગદેવ, ગુજરાત હાઈકોર્ટ, સાયોના સિટી, સત્તાધાર ચાર રસ્તા, ગુલાબ ટાવર સહિતના વિસ્તારોમાં સર્ક્યુલર અને એન્ટી સર્ક્યુલર રૂટ પર બસ ફરશે. થલતેજથી સાઉથ બોપલ શટલ બોપલ વિસ્તારના નાગરિકો માટે જશે, જ્યારે પૂર્વ વિસ્તારના મેટ્રો સ્ટેશન વસ્ત્રાલથી બે રૂટ પર AMTS બસ જશે, જે માધવબાગ, આદિનાથનગર, ઓઢવ, સિંગરવા, રણજીપુરા, નિરાંત ચોકડી થઈ પરત વસ્ત્રાલ ફરશે. વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન માટે માત્ર બસો મૂકવામાં આવી છે, જ્યારે થલતેજ મેટ્રો સ્ટેશન રૂટ પર 14 બસો મૂકવામાં આવી છે, જ્યારે સાબરમતી રિવરફ્રન્ટ રૂટ ઉપર વાસણાથી વાડજ પૂર્વ અને પશ્ચિમ એમ બંને તરફ માટે કુલ બે બસો મૂકવામાં આવી છે. થલતેજથી દર 25 મિનિટે એક બસ મળશે, વસ્ત્રાલથી દર 20 મિનિટે, જ્યારે સાબરમતી રિવરફ્રન્ટ રૂટ પર 15 મિનિટે બસ મળશે.